A I આધારિત પાસપોર્ટની પચાસ કોપી અમદાવાદમાં છાપવામાં આવી. પાસપોર્ટનું આજથી નવું સ્વરૂપ. હાઈટેક ચીપથી કબૂતરબાજી માટે થતા ચેડા બંધ થશે. નકલી પાસપોર્ટ પણ નહીં બની શકે. દેશની બીજા નંબરની પ્રદૂષિત સાબરમતી કેમ સ્વચ્છ થતી નથી? બાંધકામ, સિમેન્ટના પોપડાને ગટરના ધસમસતા પાણીથી બની ગંદી. પાંચ. સુરતની હોટલમાં યુવતી પર ગેંગરેપ. બીજેપીનો મહામંત્રી યુવતીને માદક પીણું પીવડાવી અર્ધબેભાન હાલતમાં કારમાં લઈ ગયો. મિત્ર સાથે મળી વારાફરતી દુષ્કર્મ આચર્યું. કમરથી બે ટુકડા કરી અલગ અલગ પોટલામાં ફેંક્યા. સુરતમાં સિક્યુરિટી એજન્સીના માલિકની હત્યા કરનાર રિક્ષાવાળો બિહારથી ઝડપાયો. ત્રણ કરોડની ખંડણી માગી હતી. કુખ્યાત સમીર માંડવા પર જાહેરમાં ફાયરિંગ. અંગત અદાવતમાં ચાર લોકોએ હુમલો કર્યાની આશંકા. પોલીસ સમીરની ગેરકાયદે મિલકત પર બુલડોઝર ચલાવી ચૂકી છે. હાઈવે પર વોચ ગોઠવી. વડોદરા કરજણ નેશનલ હાઈવે પરથી સત્તાવન લાખના બિયરની એક હજાર એકસો સત્તાવન પેટીઓ લઈને જતો ટ્રક ઝડપાયો.